વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટ ભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ પ્રેરણાથી તેમજ કોઠારી શણગાર કરી સવારે મંગળા એવમ શણગાર આરતી હૃદય પ્રકાશ સ્વામી દ્વારા કરવામાં આવી સદગુરુ ગોપાલંદ સ્વામી ભગવાન શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના એવા મહાન સંત બ્રહ્માંડના દરેક જીવો પર